હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં થશો? તો સ્વાગત છે મારો નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ભાઈ આપણે છે ને સવાર સવારમાં આવી ગયા છે ભાઈ વાડીએ, ખેતર જોવા આવ્યા હતા. એમ કે આમાં ટ્રેક્ટર રાખવાનું છે ને, એટલે હું આપણે પહેલાં જોઈ આવી કેમ કે હાલશે કે નહીં હાલે. એમ એમ તો બધું સુકાઈ જ ગયું છે એટલે હાલશે, વાંધો નહીં આવે. હવે આમાં ટ્રેક્ટર ચાલુ કરવાનું છે ને એટલે આપણે જોવા આવ્યા હતા ને. હવે અત્યારમાં જો ઝાકળ એ કમ્પ્લીટ છે, જો ઝાકળ વાકળ બધું દેખાય ઝાકળ. હાલો હાલો તો ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. ને જો ભાઈ આપણે કોઈ ડ્રાઈવર મળી જાય ને તો આપણે પાછી કપચીના અને રેતીના ફેરા મારવાના છે. જોઈએ હવે કેમ થાય, ડ્રાઈવર મળે તો ઠીક છે, ન મળે તો કાંઈ વાંધો નહીં, તો કાલે મારી દઈશું આપણે. કાલે આપણે આગળ ભાવે એટલે ત્યારે મારી દઈશું. હાલો હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. હાલો તો ભાઈ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું ફાઇનલી. જો ભાઈ વનાભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. હાલો તો મિત્રો આપણે ફાર્મ બનાવીને ત્યાં આવી ગયા ને ભાઈ આપણે જો અત્યારે લગભગ અગિયાર બાર વાગ્યા છે ને ભાઈ અશફાકભાઈ આવી ગયા બધું જોવા. ભાઈ પાછા નિરીક્ષણ કરવા આવી ગયા ભાઈ અશફાકભાઈ. હું કહું અશફાકભાઈ, બરોબર ને?
બરાબર.
હા જો આ રીતે કાલે આમ ભરીને લેવા ભાઈ.
આ ટાયર પંચર પડેલું તે છે.
હા ભાઈ આવું કામ છે. આ જો તો ભાઈ અશફાકભાઈ જોવા આવ્યા છે ને ભાઈ કપચી છે ને ભાઈ, આપણે કઈ ડ્રાઈવર હતો નહીં એટલે ભાઈ કપચીની ગાડી મંગાવી છે. હમણાં ગાડી આવે છે ભાઈ. ક્યાં પગ્યા ભાઈ ગાડી?
આવી ગયેલી વાંકલ છે.
વાંકલ સિંહ આવી ગઈ ને, વાંકલ સિંહ ને ભાઈ પાણી જોવો ભાઈ, જો પાંચ ફૂટ ખોજી તો પાણી આવી જાય.
પાણી આવે, પાણી આવી ગયું છે તો.
જોયું તો તમને બધા ખાડા બતાવું. જો એવું પાણી ઉપર જ છે હો ભાઈ આ જમીનમાં. જો અહીંયા તે જો આમાં ઓછું છે, આમાં તો ફૂલ પાણી છે, દેખાય
એટલે કૂવો જ છે આપણે. જો આ બી ભરેલો જ છે. આમાં નથી ડબલ છે.
જોયું ભાઈ? અહીંયા પાણી એટલે ભાઈ એમાં કાંઈ ન ઘટે.
પાણીની કમી જ નથી અમને.
જો પાંચ ફૂટમાં પાણી આવી જાય.
આમાં નથી વધારે,
આપણે અહીંયા બોર બનાવે ને તો ખાલી આપણે ત્રીસ ચાલીસ ફૂટ કરી નાખવાનું એટલે બોર.
આમાં બી પાણી વધારે, આમાં બી પાણી.
હવે બધામાં પાણી જો
એટલે તમારે પાણીની જરૂર છે જ નથી, અહીંયા આવી જ જવાનું. આમાં બી પાણી,
આપણે બોર બનાવો ને ભાઈ ત્રીસ ચાલીસ કરી નાખો એટલે રેડી, કામ પૂરું. જો બધામાં જ છે. તમને એવું લાગતું હશે કે પાણી નાખ્યું, ભાઈ પાણી નહીં, ઓલરેડી જમીનમાંથી ને નીકળે છે પાણી. તો આમાં જો બધામાં જ છે.
આમાં પાણી,
તો હું તમને બધા પાયા ખોજી ને બધા બતાવી દઉં. આમાં દે
પાણી.
તો આમાં જો, આમાં જો ફૂલ ભર્યું.
રહેવું આવું હોય તો આવી જશો. અહીંયા પ્લોટ ભરવાના છે, પાણીની ફૂલ સુવિધા રહેશે.
જો અહીંયા તે
અહીંયા હતું પણ છે, પણ થોડુંક સુકાઈ ગયું છે, સુકાઈ ગયું તડકા.
અહીંયા હતું પણ આ બધું સુકાઈ ગયું. જો આવું છે. હા તો ભાઈ ફાઇનલી હવે છે ને ભાઈ આપણે જે ગાડી મંગાવી હતી ને આવી ગઈ. જો આપણે ગાડી મંગાવી હતી ને હવે જોઈ ક્યાં ઉતારવી. હવે જોઈ છે આ જગ્યા ઉતારવી, આ બાજુ ઉતારવી કે આ બાજુ ઉતારવી, અહીંયા ઉતારી દેવી. હા તો હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો.
ભાઈ ફાઇનલી છે ને ભાઈ કબજે આપણે ખાલી કરી નાખી, જરાક પ્રોબ્લેમ થઈ ગયો, થોડીક આ બાજુ થોડીક આ બાજુ કરી ને ભાઈ.
પંદર હજાર
હવે આ ભાઈ વાસે છે, કેટલી આવી ભાઈ?
પંદર હજાર ચારસો નેવું વજન, પંદર હજાર ચારસો નેવું.
કેટલા? એટલે એ કેટલા છે? એટલે ભાઈ કેટલા છે ભાઈ કમેન્ટ કરી દેજો કેટલા છે, એ ભાઈને ખબર નથી. કેટલા ટન આવી?
પચીસ વીસ.
વીસ એમએમ, વીસ એમએમ ભાઈ, એટલે કબજે એવું છે. હારો હાલો ને ભાઈ, એ ભાઈ નીકળે છે ને ઓલા ભાઈ થોડાક પેમેન્ટ કરે છે, થોડું સ્કેનર આમ તેમ કરી નાખે, લેવાનું દેવાનું વાયલા કરે.
ગાડી નંબર બી લખાઈ ગયો.
એમાં ગાડી નંબરના આમાં નામ લખેલું છે બધા?
ના ના, નામ નથી લખેલું.
ભાઈ નામ તો નથી લખ્યું, થોડુંક પ્રોબ્લેમ થઈ ગયો. હાલો વાંધો નહીં, તો બકાડી નાખશું, પેનથી લખી નાખશે. એમાં શું થઈ ગયું ભાઈ, નામ ન લખ્યું. સારું હાલો, થોડીક પ્રોબ્લેમ થઈ ગયો ભાઈ. આ રોડ લાંબો થવાનો છે તો પાછું આ બીજું પાછા ખાડા ખોદવા પડશે ભાઈ, એવું છે ભાઈ.
એટલે ટેપ લાવો તો
હા લ્યો ભાઈ,
લા આપણે માપીએ.
હવે અશોકભાઈ પાછા માપે છે.
એ પકડો દાદા,
હા લાવો.
રોડથી સીધા એમ ઉભો સીધો
હાલા ભાઈ સીધો જ છું લે. હા ભાઈ એટલું ત્રણ મીટર છે
ખબર યાર તો હલવા હે.
તો ભારે કરીએ ભાઈ, ત્રણ મીટર તો લાંબો રોડ જ બનવાનો છે. તો આ બધું પાછું ભાઈ મહેનત ફેલ થવાની એવું લાગે,
તો એને કેવું ખરી બની એટલે આ બમ પાછળ ખેંચવું પડે બમ.
એટલે આ બધું પાછળ પાછું લેવું પડશે એવું છે ભાઈ.
આ પુરાઈ દો, પુરાઈ ને ત્યાં માટીનો ઢગલો છે ને ત્યાં ખોદાઈ કરો. મારું માનો તમે.
તો મિત્રો ફાઇનલી હવે આપણે ના ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને ભાઈ, ઘરે આવી ગયા ને ભાઈ. હવે આવી છીએ આપણા ગ્રાઉન્ડ ઉપર ને ભાઈ જો હસબક ભાઈ આવી ગયા આપણને લેવા ને હવે નીકળ્યું આપણે ગ્રાઉન્ડ ઉપર. સારું હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી છે. આજ કે બહુ લાંબો બ્લોગ આપણે બનાવ્યો નથી ને આપણે છે ને લગભગ બહાર જવાનું છે, એ તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે ખબર પડી જાય બહાર જવાનું છે કે નથી જવાનું. સારું હાલો ફાઇનલી એવા આપણા ગ્રાઉન્ડ ઉપર પગી ગયા છે ને ભાઈ. જો અત્યારે હવે ફૂલ પબ્લિક છે, બધા છોકરા બધા રમે છે ને ભાઈ આપણે આવી ગયા ભાઈ. સારું હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. હું કે અશફાકભાઈ, જો અશફાકભાઈ થી જો હલાતું નથી ભાઈ, આવો કામ છે ભાઈ. ભાઈ એ ભાઈ પાંચ કિલોમીટર દોડે ને એટલે હલાતું નથી એવું છે ભાઈને જરાક. હું કેવું ભાઈ વ્લોગમાં કંઈક કહી ચાલો,
કઈ નહીં મારા તો.
એ ભાઈને ફાફા પડી જશે. સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. હાલો તો મિત્રો ફાઇનલી આપણા ગ્રાઉન્ડ ઉપરથી ઘરે આવી ગયા ને ભાઈ. આપણે છે ને જવાનું છે કિમ પોકેટ સ્ટોરમાં ને ભાઈ આપણા ગોપાલભાઈ ને વિપુલભાઈ છે ને એ બે અહીંયા વાટ ઊભા છે. હારો હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. હવે આપણે ઉતાવળ છે ને તો ફટાફટ આપણે નીકળવી. હારો હાલો તો.
હાલો મિત્રો, ફાઇનલી હવે આપણે પોકેટ સ્ટોરમાં મૂકી ગયા, પોગી ગયા ને ભાઈ ઘણા દિવસ પછી ભાઈ ગોપાલભાઈ કેમ છે ભાઈ, મજામાં?
સબસ્ક્રાઇબ કરી દેજો હો ભાઈ.
એલા ભાઈ, આ ભાઈનો ડાયલોગ હજી તમે ભૂલ્યા નહીં. કેમ છે ભાઈ, મજામાં?
બસ મજા મજામાં, તમે કયો
હા ને ભાઈ વિપુલભાઈ કેમ છે ભાઈ, મજામાં?
કેમ છે યુટ્યુબ ફેમિલી?
હા ભાઈ, ઘણા દિવસ પછી પાછા ભાઈ અમે ભેગા થયા છે તઈને. ને ભાઈ લાલજીભાઈ આવ્યા છે ને ભાઈ ઋતિકભાઈ આવ્યા છે. ઋતિકભાઈ હાલો ભાઈ, ઋતિકભાઈ કે છે અંદર જવાનું. હાલો હાલો, તો હવે અંદર જઈએ અમે. ને ભાઈ ઘણા દિવસ પછી ભાઈ આ બધા આપણા મિત્રો બધા ભેગા થયા છે, બધા પાછા કોમેડી વ્લોગ આપણે શૂટ કરીશું પાછા ક્યારેક ઘણા દિવસ પછી. શું કેવું ભાઈ, આપણે ક્યારે વિડીયો બનાવવા છે પાછા?
હા, કાલે જ ચાલુ કરી દેવી ને, કાલે સન્ડે છે તો આજે.
હા તો ભાઈ ફાઇનલી આપણે બધી Shopping થઈ ગઈ ભાઈ. આ ભાઈ Shopping કરી છે. આ બધા જો, આ બે ગુણ અહીંયા પડી ને એક ગુણ અહીંયા પડી ને શાકભાજી હતી. શાકભાજી અહીંથી નથી લીધી આપણે, શાકભાજી તો અલગ જગ્યાએથી લીધી. હાલો હાલો તો આપણે નીકળીએ અને ભાઈ ઘણું મોડું થઈ ગયું ભાઈ.
આમ બધા આમ આમ કરી જાઓ.
હાલો હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો ને હવે ઘર બાજુ નીકળ્યું.